5 વર્ષથી એકતા કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. એકતા ચેરિટેબલ ટ્રસ્ટ કમિટી Valsad તથા ધરમપુર સર્વ સમાજ દ્વારા બાઈ આવાબાઈ હાઈસ્કૂલ ખાતે 25મી જાન્યુઆરી શુક્રવારે એકતા કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બોલાવેલી પત્રકાર પરિષદમાં સમિતિના સભ્યોએ માહિતી આપી હતી કે કોમી એકતા અને ભાઈચારાના સંદેશ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ક્રિકેટ ટુર્નામેન્ટ થકી જે કંઈ પણ ફંડ એકત્ર થાય છે તે વલસાડ જિલ્લાના નેત્રહીન, મૂક, બધિર વિદ્યાર્થીઓને આર્થિક સહાય તરીકે આપવામાં આવે છે. એકતા ગ્રુપ વલસાડના પ્રમુખ સલ્લુ કાઝી, ઝુબેરભાઈ અને કમિટીના તમામ સદસ્યોની મહેનત અને સમાજ સેવાની ઉદ્દમ ભાવના જણાઈ આવે છે. મંગળવારે ધરમપુર ખાતે સર્વ સમાજ સાથે મિટિંગ પણ કરવામાં આવી હતી અને તેમાં ધરમપુરની એકતા કમિટીના નીલુભાઈ, આસિફભાઈ, એઝાઝભાઈ, પત્રકાર રફીકભાઈ, ધર્મેશભાઈ ફોટોગ્રાફર, ધર્મેશ પટેલ, સજ્જાદભાઈ, નિસારભાઈ, ફિરોઝભાઈ, મુસેદ બાસેદા, રઈશભાઈ, સંદીપભાઈ, તલહાભાઈ, ધમાભાઈ તેમજ મોટી સંખ્યામાં પધરેલા દરેક સમાજના લોકોએ એકતાની ભાવનાને દિલથી વધાવી લીધી હતી. પાછલા વર્ષમાં 2018માં મોખરે રહેનાર 4 ટીમો સિવાય બીજી 8 સમાજની ટીમો વચ્ચે ક્વોલિફાય થવા માટે 4 મેચો તારીખ 25એ જીમખાનાના ધરમપુર મેદાન પર રમાડવામાં આવશે અને તેમાંથી જે 4 સમાજની ટીમ ક્વોલિફાય થશે તે 4 ટીમો ક્વોલિફાય થયેલ 4 ટીમો સાથે મર્જ થશે. ત્યારબાદ કમિટી બધી 8 ટીમોને મર્જ કરી સ્લોટ પાડશે. એ પ્રમાણે 26 તારીખે ટુર્નામેન્ટ બાઈ આવાબાઈ હાઈસ્કૂલના મેદાન પર રમાડવામાં આવશે. પત્રકાર પરિષદમાં અનેકતામાં એકતા અને વિવિધતામાં એકતાના સૂત્રને ચરિતાર્થ કરી ક્રિકેટ ટુર્નામેન્ટ થકી દેશમાં એકતાની ભાવનાને મજબૂત કરવા અપીલ કરવામાં આવી હતી. Bureau report, satyaday.com.
આપનું નામ? Ekta group charitable trust Valsad વતી હું મુજીબ બારોબા, એકતા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડના પ્રમુખ શ્રી સલ્લુભાઈ, જાહિદભાઈ દરિયાઈ, રાજુભાઈ, ઇમ્તિયાઝભાઈ, જાકીરભાઈ અને માસુમભાઈ ફાતીવાલા, સદબીનભાઈ અને હાલે ગેરહાજર એવા અમારા મેન કાર્યકર્તા જુબેરભાઈ દિલ્હી દરબાર, આપના માધ્યમથી જોનાર દરેક દર્શકને અમે બતાવવા માંગીએ છીએ કે સતત 4 વર્ષથી આપનો પ્રેમ અને સહકાર અને સ્નેહ જે અમારી કમિટીને મળ્યો છે, એના થકી અમે દર 26મી જાન્યુઆરીના રોજ ઐતિહાસિક બાઈ આવાબાઈ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર ક્રિકેટના માધ્યમથી એકતા અને ભાઈચારો વધે, દરેક સમાજના દિલ એક થાય એનો પ્રયાસ કરીએ છીએ અને એમાં આપણને બધાને સફળતા મળી છે અને એની સાથે જરૂરતમંદોને સહાય કરીએ છીએ. તો એક સારું કાર્ય ત્યારે જ સફળ થાય છે કે જ્યારે દરેક મહાનુભાવો હોય કે અમારા દાતા હોય કે વલસાડની ક્રિકેટ પ્રેમી જનતા હોય, એમનો સાથ, સહકાર અને પ્રેમ મળે તો એ કાર્ય સફળ થાય છે. તો સતત 4 વર્ષે જે તમે અમને આશીર્વાદ આપ્યો છે એના થકી આપણે ક્રિકેટની સાથે આપણા વિસ્તારમાં એકતા અને ભાઈચારાનો સંદેશ પણ ફેલાવી શક્યા છે. અને મને ખુશી કમિટી તરફથી બતાવતા ખુશી થાય છે કે આ વખતે રાજુભાઈ અહીંયા બેઠા છે, જાહિદભાઈ છે, સલ્લુભાઈ છે. અમે આપને બતાવવા માંગીએ છીએ કે આ સારું કાર્ય આપણે જે કરીએ છીએ એમાં ઉપરવાળો પણ બરકત આપે છે અને સારું કાર્યને દરેક લોકો વધાવે છે અને એની સરાહના કરે છે. એના ફલ સ્વરૂપે ધરમપુર સમાજ અમારી કમિટી સમક્ષ આવ્યો અને 25 તારીખે ધરમપુરની અંદર ક્વોલિફાય મેચ જે રમાશે ત્યાં મોટી સંખ્યામાં દરેક ધર્મના ધર્મગુરુઓ, ક્રિકેટ પ્રેમી જનતા બધા જ ત્યાં હાજર રહેશે અને એ કોમી એકતા અને ભાઈચારાનો માહોલ જે અમારું સપનું હતું, જે અમારે બધાની કોશિશ હતી, એ સાકાર થવા જઈ રહ્યું છે. અને વલસાડની ધરતી પરથી ધરમપુરના આજુબાજુના તાલુકામાં અને અમે એમ ઈચ્છીએ કે પૂરા ગુજરાતને પૂરા વિસ્તારમાં આ જ રીતે એકતા ચેરિટેબલ ટ્રસ્ટ એકતાનો, ભાઈચારાનો અને જરૂરતમંદોને ચહેરા પર મુસ્કાન લાવવાનો જે સંદેશો છે તે ફેલાવતો રહે એવી આશા સાથે હું વિરમું છું. અને હું કહીશ કે અમારા એકતા ગ્રુપના પ્રમુખ શ્રી સલ્લુભાઈ બે શબ્દ કહે.
એકતા ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું સલાઉદ્દીન નઝમુદ્દીન કાઝી તથા ઉપસ્થિત મુજીબભાઈ તથા રાજુભાઈ, જયભાઈ દરિયાઈ સાહેબ તથા બીજા પત્રકાર સાહેબો, હું પબ્લિક્સને એક અપીલ કરવા માંગુ છું કે આપ મોટી સંખ્યામાં ગ્રાઉન્ડ ઉપર આવો અને આ જે કાર્ય થઈ રહ્યું છે એકતા અને ભાઈચારાનું, એ એકતા અને ભાઈચારાના કાર્ય સાથે આપણે ગરીબોની મદદ પણ કરીએ છીએ. તે આપ સૌ નિહાળો, મોટી સંખ્યામાં ઉપસ્થિત એને નિહાળો એવી અપેક્ષા રાખીએ છીએ. કારણ કે આ એક ટુર્નામેન્ટ નથી, આ ટુર્નામેન્ટના સ્વરૂપમાં એક મદદ પણ છે અને એક ભાઈચારાનો સંદેશ છે. કારણ કે આપણે ટુર્નામેન્ટની અંદર દરેક સમાજના અગ્રણીઓ, દરેક પોલિટિકલ પાર્ટીના સભ્યો બધાને સાથે બેસાડીએ છીએ અને સાથે રાખીએ છીએ. શાના માટે કે એના થકી એકતાનું પ્રતીક મળે, લોકોને શીખ મળે. અને બીજું કે આપણે એ ટુર્નામેન્ટ દરમિયાન ટુર્નામેન્ટની અંદરથી જે કંઈ આપણી પાસે ભંડોળ એકઠું થાય છે તે ભંડોળથી આપણે ગરીબ બચ્ચાઓને એ લોકોનું પેટ ભરાય તે વિચારીને આપણે એ લોકોને મદદરૂપ થઈએ છીએ. આપણે એ લોકોને એ જ ત્યાં ટુર્નામેન્ટ પતી જાય પછી આપણે લાઈવ કેમેરાની સામે આપણે એ લોકોને એ જે કંઈ પૈસા છે તે ડોનેટ પણ કરીએ છીએ અને જે પણ મદદરૂપ થવા માટે આવ્યા હોય તે લોકોને આપણે મદદ કરીએ છીએ. તે જ ભાગ સ્વરૂપે આ વખતે ક્વોલિફાય રાઉન્ડ પણ રમાડવામાં આવવાના છે. 25 તારીખે આપણે ધરમપુરની અંદર ક્વોલિફાય રમાડશું, કારણ કે આ જે ઘણી બધી ટીમો આવે છે આ એકતાના મંચ પર આપણે એ લોકોને ના નહીં કહી શકીએ. દરેકની એવી ઉમ્મીદ હોય છે કે બાયાબાઈ હાઈસ્કૂલ ઉપર આવીને રમે તો આપણે કોઈને ના નહીં પાડી શકીએ. તે સ્વરૂપમાં આપણે બધી ટીમોને અને બધા સમાજના અગ્રણીઓ સાથે મળીને એક ડિસાઇડ કર્યું અને એવું ડિસાઇડ કર્યું કે ઘણી બધી ટીમો એક દિવસે ના રમાય તો આપણે ક્વોલિફાયનું વિચારીએ. ગઈ વર્ષે પણ ક્વોલિફાય રાઉન્ડ આપણે રમાડ્યા હતા, પણ ગઈ વર્ષ કરતાં આ વર્ષ બે ટીમ પાછી વધી છે બીજી, તો આપણે એ ક્વોલિફાઈડ રાઉન્ડ પણ રમાડવાના છે અને ત્યાંથી જે કંઈ ટીમો જીતશે તે વલસાડ આબાઈના ગ્રાઉન્ડ ઉપર આવીને રમશે. એટલે કે આ એક અદ્ભુત નજારો થશે આપ માટે. એટલે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને ગરીબ બચ્ચાઓની પણ મદદ કરો તેવી અપેક્ષા રાખીએ છીએ. Thank you.
Ekta cup ટુર્નામેન્ટમાં કેટલી ટીમો ભાગ લેવાની છે?
એકતા કપ ટુર્નામેન્ટની અંદર 12 ટીમોએ ભાગ લીધો છે. વલસાડની આવાબાઈ હાઈસ્કૂલ ઉપર ગયા વર્ષની જે 4 ટોપ ટીમો છે તે લોકો ઓલરેડી ક્વોલિફાઈ થઈ ચૂકી છે અને ધરમપુરની અંદર 8 ટીમો જે ક્વોલિફાઈ રાઉન્ડ રમશે અને એ 8 ટીમોની અંદરથી 4 ટીમો જીતશે ધરમપુરની અંદર. તે જીતેલી ટીમો વલસાડ આવાબાઈ ગ્રાઉન્ડની ઉપર 26મી જાન્યુઆરીના દિવસે પાછલી 4 ટીમો સાથે મર્જ થશે અને 8 ટીમો વલસાડની આવાબાઈના ગ્રાઉન્ડ ઉપર રમશે. એટલે ટોટલ 12 સમાજોની ટીમો આપણી પાસે છે.
એકતા કપ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન 4 વર્ષથી જે સલ્લુભાઈ કાજી દ્વારા આવાબાઈના ગ્રાઉન્ડ પર આ એક એકતા ખરેખર જે ગ્રુપ આ ક્રિકેટ મેચનું આયોજન કરી જે જરૂરતમંદ લોકોને, હેન્ડીકેપ હોય, અંધજનો હોય કે કોઈ અન્ય વર્ગ, એમાં ખરેખર તો એકતા કપ અને સલ્લુભાઈ કાજીને અભિનંદન આપીએ કે જે કંઈ જરૂરતમંદ મળી છે તમામે તમામ વર્ગને, એ મોટા ભાગે હિન્દુઓ છે, એમને કોઈ અપાહિજ છે, કોઈ અંધજનો છે, એમની મોટી માતબર રકમ કોઈને ગાડી આપી છે, કોઈને થ્રી વ્હીલરની આપી છે, કોઈને રિક્ષા આપી છે. તો ખરેખર આ એક ભાઈચારાની એક આવાબાઈના ગ્રાઉન્ડ પરથી 26મી જાન્યુઆરીના રોજ જે એક મેસેજ જાય છે, જે ગુજરાતમાં નહીં આખા હિન્દુસ્તાનની અંદર, કે ભાઈચારો શું છે અને ભાઈચારાની વચ્ચે જે ઊભી કરેલી રકમ એ કોને અર્પિત દાન થાય છે, તો એનું એક સીધું અને સરસ ઉત્તમ કામ જો કોઈ કરતું હોય તો એકતા ક્રિકેટ ટીમ, એમના સભ્ય સલ્લુભાઈ, મુઝુબીભાઈ, જુબેરભાઈ, જયભાઈ દરિયા, ઇમ્તિયાઝભાઈ કાઝી અને એમના જે નેટવર્કમાં એમની આખી પૂરી ટીમને માજી નગરપાલિકા પ્રમુખ રાજુભાઈ મરચા તરફથી હું અભિનંદન આપું કે આવી સેવાની પ્રવૃત્તિ અને વલસાડની ખુશ્બુ અને મહેક આવી પ્રગતિ રહે અને દરેક જગા પર આપનું એકતા કપનું નામ થાય. જય હિન્દ, જય ભારત.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.